હાય ફ્રેન્ડ્સ, આ લેક્ચરમાં આપણે પરમાણુના ફંડામેન્ટલ પાર્ટિકલ્સ એટલે કે પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનના મૂળભૂત ગુણધર્મોને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. હવે ત્યાર પછીના એમસીક્યુ પર જઈએ મિત્રો. પ્રોટોન અને ઇલેક્ટ્રોનના દળનો ગુણોત્તર કેટલો થશે? તો ઉપર આપણે પ્રોટોનનું દળ લેવાનું થશે અને છેદમાં ઇલેક્ટ્રોનનું દળ. ઓકે, પ્રોટોનનું દળ 1.67262 into 10 raise to -27 kilogram અને એ જ પ્રમાણે ઇલેક્ટ્રોનનું દળ 9.10939 into 10 raise to -31 kilogram. Okay, હવે આ બેનો ભાગાકાર કરીએ એટલે 0.1836 મળશે ઇન્ટુ 10 રેસ ટુ 4 થશે. -31 ને 27 છે, એટલે એને આપણે લખી શકીએ 1.836 into 10 raise to 3. એકમ તો કોઈ આવશે નહીં, ગુણોત્તરમાં એમ પણ એકમ હોતા નથી. તો જવાબ આવ્યો 1.836 into 10 raise to 3, બરાબર? એ ઓપ્શન પ્રમાણે જોઈએ તો આ ઓપ્શન સેટ થાય છે. એને આપણે 1836 ગણું એવું પણ કહી શકીએ. એટલે આપણે આવું કરેલું છે કે પ્રોટોનનું દળ એ ઇલેક્ટ્રોનના દળ કરતા, આપણે થિયરીવાળા સેક્શનમાં આપણે આ મુદ્દો કરેલો છે કે પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતા 1836 ગણું થશે, એટલે 1.836 into 10 raise to 3, option થશે એ. ઓકે, ધેન આફ્ટર નવા એમસીક્યુ પર આપણે જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ મિત્રો, સવાલ છે સૌથી હલકા ન્યુક્લિયસ દળની સરખામણીમાં ઇલેક્ટ્રોનનું દળ કેટલું? ઓકે, તો સૌથી હલકું ન્યુક્લિયસ કોનું થશે? હાઇડ્રોજન. હાઇડ્રોજનનું ન્યુક્લિયસ એ સૌથી હળવું થશે. ન્યુક્લિયસ એટલે પરમાણુનું કેન્દ્ર. આપણે સૌ જાણીએ છીએ કે હાઇડ્રોજનમાં કેન્દ્રમાં એક પ્રોટોન છે અને એની ફરતે એક ઇલેક્ટ્રોન છે. તો આના કેન્દ્રમાં એક પ્રોટોન છે એટલે હાઇડ્રોજનનો પરમાણુ દળાંક એ બરાબર 1 થશે. સૌથી હલકું ન્યુક્લિયસ હાઇડ્રોજનનું થશે. ત્યાર પછી હિલિયમ, તો એના કેન્દ્રમાં બે પ્રોટોન બે ન્યુટ્રોન છે, એટલે એનું ન્યુક્લિયસ અથવા એનો પરમાણુ દળાંક 4 છે. ત્યાર પછી તો ક્રમશઃ વધતા જશે. તો સૌથી હલકું ન્યુક્લિયસ હાઇડ્રોજનનું છે અને આપણે સૌથી હલકા ન્યુક્લિયસના દળની સરખામણીમાં ઇલેક્ટ્રોનનું દળ કરવાનું છે. ચલો, સૌથી હલકું ન્યુક્લિયસ છે હાઇડ્રોજનનું. હાઇડ્રોજનના ન્યુક્લિયસમાં એક પ્રોટોન છે, તો પ્રોટોનની સામે ઇલેક્ટ્રોનના દળનો ગુણોત્તર થયો. આગળના જ એમસીક્યુમાં આપણે પ્રોટોનનું દળ અને ઇલેક્ટ્રોનના દળ નો ગુણોત્તર એ 1836 મેળવ્યો. ઓકે, તો અહીંયા આપણે ઇલેક્ટ્રોનના દળની સાપેક્ષમાં હલકા ન્યુક્લિયસનું જોવાનું, આનું વ્યસ્ત કરી નાખું, આનું વ્યસ્ત કરી નાખું એટલે ઇલેક્ટ્રોનનું દળ અને નીચે પ્રોટોનનું દળ બરાબર 1ના છેદમાં 1836. એટલે સૌથી હલકા ન્યુક્લિયસ એટલે પ્રોટોન થશે, કારણ કે સૌથી હલકું ન્યુક્લિયસ હાઇડ્રોજનનું છે, જેમાં એક પ્રોટોન છે, એટલે પ્રોટોનની સરખામણીમાં ઇલેક્ટ્રોનનું દળ આપણે જોઈએ તો 1ના છેદમાં 1836, એટલે આનો જવાબ થશે સી. ઓકે, ત્યાર પછીનો નેક્સ્ટ એમસીક્યુ, નીચે આપેલામાંથી ઈ બાય એમનો સાચો ચડતો ક્રમ. બરાબર, આપણને થાય કે ઈ બાય એમ એટલે શું? તો પહેલા તો આપણે ઈ બાય એમને સમજીએ. ઈ એટલે ઇલેક્ટ્રિક ચાર્જ અને એમ એટલે માસ. તો અહીંયા આપણે આને વીજભાર અને છેદમાં દળ એનો ગુણોત્તર કહીશું. એટલે ઈ બાય એમ શોધવાનું એટલે વીજભાર અને દળનો ગુણોત્તર શોધવાનો. અહીં ચાર કણો છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન અને આલ્ફા કણ. તો ચારે ચારનો વીજભાર દળનો ગુણોત્તર મેળવવાનો છે. પહેલા ઇલેક્ટ્રોનની વાત કરીએ તો ઇલેક્ટ્રોનનો વીજભાર અહીંયા પ્લસ કે માઇનસ નહીં લેતા, વીજભારનું મૂલ્ય 1 છે. ઇલેક્ટ્રોન ઉપર જે વીજભાર છે એમ તો આપણે -1 લેવાનું છે, પણ અહીંયા વીજભારનું મૂલ્ય 1 છે, ઉપર વીજભાર 1 છે. હવે એનું દળ ગણીએ તો એનું દળ એ ઇલેક્ટ્રોનનું દળ એ પ્રોટોન કે ન્યુટ્રોનની સાપેક્ષમાં અંદાજિત આપણે જોઈએ તો 1836માં ભાગનું, એટલે એનું દળ 1 એએમયુના 1836માં ભાગનું. ઓકે, હવે આ છેદનો છેદ છે ઉપર જશે એટલે આ થશે 1836. હવે એવી રીતે આપણે પ્રોટોનનું કરીએ તો પ્રોટોનનો વીજભાર, એની ઉપર પ્રોટોન ઉપર એક વીજભાર છે એટલે એનો +1 આવશે. એનું દળ પણ આપણે 1 એએમયુ કે 1 યુ સ્વીકારેલું છે એટલે અહીંયા 1 આવશે, 1 અને 1નો ગુણોત્તર એટલે એક જ જવાબ મળશે. ન્યુટ્રોન, તો ન્યુટ્રોન ઉપર કોઈ પ્રકારનો વીજભાર નથી. આપણે જાણીએ છીએ ન્યુટ્રોન તટસ્થ કણ છે, તો ન્યુટ્રોન ઉપર વીજભાર નથી, તો ન્યુટ્રોનનો વીજભાર 0 અને એનું દળ આપણે 1 ગણીએ. ઓકે, તો આનો જવાબ આપણે 0 સ્વીકારી લઈએ. અને આલ્ફા કણ, આલ્ફા કણ એટલે તમે જાણો છો મિત્રો કે હિલિયમનું કેન્દ્ર થશે એટલે 2He4, અને કેન્દ્ર કહીએ એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવવાને કારણે +2 થશે. આનો ઈ બાય એમ જો આપણે મેળવવાનો થાય તો વીજભાર થશે +2 અને એનું દળ આવશે 4. ઓકે, વીજભાર +2 છે, દળ 4 છે, એટલે 2ના છેદમાં 4 એટલે 1ના છેદમાં 2, જે આપણે 0.5 જેવું ગણવું પડે. ઓકે, તો આપણને એમ કીધું છે ઈ બાય એમનો સાચો ચડતો ક્રમ, ચડતા ક્રમમાં આપણે જોઈએ તો સૌથી ઓછાથી વધારે તરફ જવાનું. સૌથી ઓછું એ ન્યુટ્રોનનું છે, બરાબર? ત્યાર પછી એ આલ્ફા કણનું છે. ધેન આફ્ટર પ્રોટોનનું એક મળ્યું છે એટલે એને લેવો પડશે. અને સૌથી વધારે ઇલેક્ટ્રોનનું થયું એ 1836 છે. તો આ પ્રકારનો ઓપ્શનનો જવાબ આપણે શોધીએ કે ભાઈ ન્યુટ્રોન, તો ન્યુટ્રોન આમાં છે, ન્યુટ્રોન પછી આલ્ફા કણ, પ્રોટોન, ઇલેક્ટ્રોન, એટલે જવાબ થશે ડી. ઓકે, ન્યુટ્રોન, આલ્ફા કણ, પ્રોટોન અને છેલ્લે ઇલેક્ટ્રોન આવશે. આ એમના ઈ બાય એમનો ચડતો ક્રમ થયો. ઓકે, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. ખાલી જગ્યા માટે ઈ બાય એમનું મૂલ્ય મહત્તમ હોય. હમણાં આપણે કર્યું કે ઈ બાય એમ એટલે શું જોવાનું છે, ફરી લખું છું. અહીંયા વીજભાર અને છેદમાં દળ જોવાના છે. અહીંયા આપણી પાસે ચાર પ્રકારના આયન છે. પહેલો છે ડી પ્લસ. ડી પ્લસ એટલે ડ્યુટેરિયમ. ડ્યુટેરિયમ જે છે એ હાઇડ્રોજનનો સમસ્થાનિક છે. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1. ડ્યુટેરિયમના કેન્દ્રમાં એક પ્રોટોન ને એક ન્યુટ્રોન રહેલા છે, એટલે એનો પરમાણુ દળાંક 2 અને વીજભાર +1 થશે. આનો ઈ બાય એમ જો આપણે મેળવવાનો થાય તો એનો વીજભાર જે છે એ 1 ગણવાનો છે, અને ધ્યાન આપજો કે એનું દળ આપણે 2 ગણવાનું છે, એટલે આ જવાબ થશે 1/2. તે જ પ્રમાણે હિલિયમ, હિલિયમ +1. ચલો, હિલિયમ +1 માટે હિલિયમનું દળ, હિલિયમનો પરમાણુ ક્રમાંક 2 થશે, એનો પરમાણુ દળાંક 4 થશે, એટલે 2He4 +1 અહીંયા થવાનું. તો એની માટે જો આપણે ઈ બાય એમ મેળવવાનો થાય તો એના વીજભારનું મૂલ્ય એ 1 છે. ઓકે, અને એનું દળ કેટલું છે? 4, બરાબર છે. ત્યાર પછી એચ પ્લસને પણ આપણે જોઈએ, સાદો એચ પ્લસ છે, હાઇડ્રોજન આયન છે, તો એચ પ્લસ માટે ઈ બાય એમ કરીએ તો એનો આ 1H1 થવાનો, આ ડ્યુટેરિયમ હતો એટલે 1H2 થયો, આ તો સાદો હાઇડ્રોજન છે એટલે એનો પરમાણુ ક્રમાંક પણ 1 થશે અને પરમાણુ દળાંક પણ 1 થશે, એટલે એનો ગુણોત્તર 1ના છેદમાં 1, એટલે એનો જવાબ આવશે 1. ઓકે, અને લાસ્ટમાં હિલિયમ એ +2 વાળો છે, આગળ હતો તે હિલિયમ +1 વાળો હતો, આ +2 છે, એનો પણ 2He4 કરીએ એટલે એના ઈ બાય એમનો ગુણોત્તર આપણે ચેક કરીએ તો એનો વીજભાર છે 2 અને એનો દળાંક છે 4. ઓકે, એટલે આ જવાબ થશે 1/2. પાછો સવાલ વાંચીએ, ઈ બાય એમનું મહત્તમ મૂલ્ય, બરાબર છે, બધાના ઈ બાય એમના મૂલ્ય આપણને મળી ગયા, પણ એમાં સૌથી મહત્તમ મૂલ્ય તમે જોઈ શકો કોનું માટે છે, તો હાઇડ્રોજન માટે છે, એચ પ્લસ માટે છે, કારણ કે આ 1/2 છે, 1/4 છે, 1/2 છે, બધા એક કરતા નાના છે, ત્યારે આની કિંમત 1 છે મિત્રો, એટલે આનો જવાબ આવશે H plus hydrogen ion. Okay, ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 15મા સવાલમાં છે પરમાણુ પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનનો બનેલો છે, એ આપણે જાણીએ છીએ. ઓકે, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનનું દળ તેમના મૂળ દળ કરતા અનુક્રમે અડધું અને બમણું કરવાનું છે.
એટલે ન્યુટ્રોનનું દળ અડધું કરવાનું છે, ઇલેક્ટ્રોનનું દળ બમણું કરવાનું છે. શેમાં, કયા પ્રકારના અણુમાં? તો એ આપણે કરવાનું છે. ધ્યાનથી જોશો તો અહીંયા 6 કાર્બન 12માં, એટલે આપણો મૂળભૂત અણુ કાર્બન 6 અને એનો પરમાણુ દળાંક 12 છે. ઓકે, તો આની અંદર આપણે પહેલા તો શરૂઆતમાં આની અંદર તો પહેલા શરૂઆતમાં કેટલા ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન છે એને ચેક કરી લઈએ. એટલે અહીંયા આપણે બે ભાગ પાડી દઈએ છીએ, પહેલા અને પછી. પહેલા, ઓકે, અને પછી કેવી રીતે ગણશું? તો પહેલા અને પછીમાં પહેલા અહીંયા ઇલેક્ટ્રોન લખીએ, પ્રોટોન અને ન્યુટ્રોન. ચલો, તો 6 કાર્બન 12, તો એમાં ઇલેક્ટ્રોન કેટલા હશે? તો સ્વાભાવિક છે ઇલેક્ટ્રોન 6 હશે. પ્રોટોન કેટલા હશે? પ્રોટોન 6 હશે, તો પરમાણુ ક્રમાંક પરથી ખબર પડી જાય. અને 12 માઇનસ 6 કરીએ એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા પણ 6 છે. હવે ધ્યાન આપજો, આપણે આમાં શું શરત હતી કે શરૂઆતમાં આપણે આ રીતની સ્થિતિ છે, એમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યા આ પ્રમાણે છે. હવે ન્યુટ્રોન ઇલેક્ટ્રોનનું દળ અનુક્રમે અડધું અને બમણું કરવાનું છે, પ્રોટોનમાં ફેરફાર નથી કરવાનો. પ્રોટોન એઝ it is 6 ના 6 રહેવા દઈએ, ઓકે, અને ન્યુટ્રોન અડધા કરીએ. ન્યુટ્રોન ઓલરેડી 6 છે, એના અડધા કરશું એટલે 3 થશે. ઇલેક્ટ્રોન બમણા કરવાના છે, ઇલેક્ટ્રોન 6 છે તો એને આપણે 12 કરશું. ઓકે, તો પહેલા બધા 6 હતા અને ત્યાર પછી જે શરત આપી છે તે પ્રમાણે ઇલેક્ટ્રોન બમણા કર્યા, ન્યુટ્રોન જે છે અડધા કર્યા, પ્રોટોનમાં કોઈ ચેન્જ કર્યો નથી. હવે શું કહે છે? તો એ 6 કાર્બન 12નું નવું દળ એ પહેલા કરતા શું થશે અથવા ઘટશે, વધશે, કેટલા ટકા ઘટશે વધશે એવું આપણે શોધવાનું છે. તો એની માટે આપણે પહેલા અને પછીના દળને જોઈ લઈએ. તો દળ માટે આપણે શું કરીએ છીએ? દળાંક માટે આપણે પ્રોટોન ન્યુટ્રોનનો સરવાળો કરીએ એટલે 6 વત્તા 6 12 થશે. ઓકે, અને અહીંયા આપણે પરમાણુ દળાંકનો સરવાળો કરીએ એટલે 6 અને 3, એટલે આનો પરમાણુ દળાંક 9 થશે. ઓકે, તો તમે જોઈ શકો કે પરમાણુ દળાંક હોય એના કરતા ઘટી ગયો. અહીંયા 12 હતો, અહીંયા 9 થયો, એટલે અહીંયા એના પરમાણુ દળાંકનો ઘટાડો કેટલો આવ્યો? તો પહેલા 12 હતો, હવે 9 થયો, એટલે 3નો ઘટાડો થયો. બરાબર છે, 3નો ઘટાડો થયો. અને 3નો ઘટાડો થયો તો કેટલા ટકા ઘટ્યું કહેવાય? તો અહીંયા પરમાણુ દળાંકના ફેરફારની ટકાવારી. ઓકે, તો ઘટાડો થયો છે તો પાકું છે, 3 જેટલો ઘટાડો થયો છે, પણ ટકાવારીમાં કન્વર્ટ કરીએ તો ઘટાડો 3 જે થયો છે, શરૂઆતમાં 12 હતો, ગુણ્યા આપણે 100 કરી નાખીએ એટલે ટકાવારી મળી જશે. અને અહીંયા ઉડીને અહીંયા 4 આવશે અને આ આપણે થશે એટલે 25%. પણ 25% વધ્યું કે ઘટ્યું? તો તમે જોઈ શકો કે 12માંથી 9 થયું એટલે ઘટાડો થયો, તો 25%નો શું જોવા મળશે આપણને? ઘટાડો. એટલે ઓપ્શનનો જવાબ થશે કે ભાઈ જો આ રીતનું કરવામાં આવે તો 25% જેટલું એનું પરમાણુ દળાંક ઘટશે. ઓપ્શન થશે, જવાબ થશે ડી. બરાબર છે મિત્રો? ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. 16મા એમસીક્યુમાં ઇલેક્ટ્રોનનું દળ અડધું, પ્રોટોનનું દળ બે ગણું અને ન્યુટ્રોન 3ના છેદમાં 4, 3/4 ભાગના કરીએ તો આપણે O16નો નવો પરમાણુ ભારની ગણતરી કરવાની છે. તો O16 હોય તો એનો પરમાણુ ક્રમાંક 8 છે. એના પહેલા અને પછીના, પહેલા અને પછીના મૂળભૂત કણોની ગણતરી કરીએ એટલે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન ગણી લઈએ. તો પરમાણુ ક્રમાંક 8 છે એટલે પ્રોટોન 8 થશે, ઇલેક્ટ્રોન પણ 8 થશે અને ન્યુટ્રોનની સંખ્યા 8 થશે. ઓકે, પછી એટલે કે આ ફેરફાર કરવાનો છે. ઇલેક્ટ્રોનનું દળ અડધું, ઇલેક્ટ્રોન 8 છે, દળ અડધું એટલે એની સંખ્યા પણ આપણે અડધી કરવાની થાય. પ્રોટોનનું દળ બે ગણું, પ્રોટોનનું દળ બે ગણું એટલે 8 છે એના ડબલ કરશું તો અહીંયા 16 થશે. જ્યારે ન્યુટ્રોનનું દળ 3/4, અહીંયા 8 છે એનો 3/4 આપણે કરીએ તો અહીંયા 6 થવાના છે. બરાબર છે? હવે આપણે એના પરમાણુ ભારાંકમાં શું ફેરફાર થયા એ જોઈએ. તો આનો પરમાણુ ભાર એ આ બેનો સરવાળો થશે 8 અને 8 16. બરાબર? તે પ્રમાણે આનો પરમાણુ ભારાંક પછીનો પરમાણુ ભારાંક 16 અને 6 એટલે થશે 22. બરાબર છે? હવે એના ઉપરથી આ પરમાણુ ભારના ફેરફારની ટકાવારી જો આપણે ગણવી હોય તો કેમ કરીશું મિત્રો? કે આ 22 છે અને 16 છે, હોય એના કરતા પરમાણુ ભાર વધે છે એટલે બી ઓપ્શનમાં અચળ રહે છે, ડી ઓપ્શનમાં 25% જેવું ઘટે છે. આ બેમાંથી તો એક પણ નહીં આવે, કારણ કે અહીંયા પરમાણુ દળ વધે છે તો વધારો આવે, જોવું પડે એ આવશે કે સી આવશે. તો એની માટે ટકાવારી કેમ ગણીશું? તો 22 માઇનસ 16 છેદમાં 16 ગુણ્યા ટકાવારી છે એટલે 100 વડે ગુણાકાર કરીશું. 22 માઇનસ 16ના છેદમાં 16 ગુણ્યા ટકાવારી છે એટલે 100 વડે ગુણીશું. 22 માઇનસ 16 એટલે 6 થશે, છેદમાં 16 આવશે ગુણ્યા 100. ભાગ ચલાવીએ એટલે અહીંયા 25 થશે અને અહીંયા 4 આવશે. 25 ગુણ્યા 6 એટલે 150ના છેદમાં 4, તો 150ના છેદમાં 4 એટલે 37.5 અને એ ટકાવારીમાં અને આટલા ટકા શું થશે? વધે છે. એટલે આનો જવાબ થશે 37.5% જેટલો એના પરમાણુ દળાંકમાં વધારો થશે. ઓકે મિત્રો, ધારો કે 6 કાર્બન 12 નો પરમાણુ દળાંક 150 યુનિટ છે, 150 એકમ છે, બરાબર છે?
તો એના આધારે આપણે ઓક્સિજન 8 O 16 7 nitrogen 14 એના પરમાણ્વીય દળાંક ગણવાના છે. આપણે આનો પરમાણ્વીય દળાંક 150 છે એમ ધારી લઈને એના આધારે ઓક્સિજન અને નાઇટ્રોજનના પરમાણુ દળાંક ગણવાના છે. આપણે પહેલા ચેપ્ટરમાં એવું ભણી ગયા કે તત્વોનો પરમાણુ દળાંક એ કાર્બનના પરમાણુ દળાંકના આધારે ગણવામાં આવે છે. તો અહીંયા આપણને ટ્વિસ્ટ કરીને આપેલું છે કે કાર્બનનો પરમાણુ દળાંક જો 150 યુનિટ હોય તો આ બેના પરમાણુ દળાંક શું થશે? તો આ દાખલો કેમ ગણશું? તો પહેલા આપણે ગણીએ. ધ્યાન આપજો મિત્રો, જરાક નવા પેટર્નનો દાખલો છે. અહીંયા 6 કાર્બન 12, ઓકે. હવે એની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન, પરમાણુ દળાંક માટે આપણે પ્રોટોન ન્યુટ્રોન લેવા પડે, એ આપણને જોતા જ ખબર પડી જાય કે એમાં 6 પ્રોટોન છે, 6 ન્યુટ્રોન છે અને 6 ને 6 એટલે અહીંયા 12 થશે. 12 યુ લખીએ, એએમયુ લખીએ, આપણે યુ લખીએ છીએ. ઓકે, તો એનો પરમાણુ દળાંક 12 છે. હવે 12 યુ બરાબર શું કરશું આપણે? 150 યુનિટ લેવાના છે, 150 એકમ લખીએ ગુજરાતીમાં. તો 12 યુ એટલે 150 એકમ લેવાના છે. એના ઉપરથી આપણે ગણતરી માંડીએ, કેવી રીતે કરશું? તો પહેલા આપણે ઓક્સિજનનું ગણવા બેસીએ. ઓક્સિજન 8 અને ત્યાર પછી એનો પરમાણુ દળાંક છે 16. ઓકે, તો એમાં પ્રોટોન વત્તા ન્યુટ્રોન કરીએ તો પ્રોટોનની સંખ્યા 8 છે અને ન્યુટ્રોનની સંખ્યા પણ 8 છે, એટલે 8 ને 8 એ 16 યુ થશે. હવે ધ્યાન આપજો, ઉપર આપણે નક્કી કર્યું છે કે 12 યુ હોય તો 150 યુનિટ ગણવાના છે, 150 એકમ લેવાના છે. તો અહીંયા 16 યુ આવ્યું છે, બરાબર? એનો પરમાણુ દળાંક 16 યુ છે, તો કેટલા? સાદું પદ મૂક્યું અને એના આધારે 16 ગુણ્યા 150ના છેદમાં 12 કરશું. સાદો છેદ ઉડાડીએ, અહીંયા 4 આવશે, અહીંયા 3 થશે અને અહીંયા 150 છે એટલે 50 થઈ જશે અને 4 ગુણ્યા 50 એટલે 200 એકમ, બરાબર? 200 એકમ એ નવો પરમાણુ દળાંક આવશે ઓક્સિજનનો, બરાબર? 200 એકમ એટલે ઓપ્શન આપણને પકડાઈ જશે, સી ઓપ્શન આવો જોઈએ. જતા આપણે બીજાની પણ ગણતરી કરીને જોઈ લઈએ. તે પ્રમાણે નાઇટ્રોજનની પણ આપણે ગણતરી જોઈ લેવી છે. નાઇટ્રોજનમાં કેમ થતું હશે? તો નાઇટ્રોજનનો આપણને 7 નાઇટ્રોજન 14 આપેલો છે. ઓકે, તો એમાં આપણે પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો મારીએ તો પ્રોટોન 7 છે, બરાબર, અને ન્યુટ્રોન પણ 7 છે. 7 ને 7 એ થવાના 14 યુ. પાછું આવું પદ મૂકીએ, જો 12 યુ હોય તો 150 યુનિટ એકમ લેવાના છે, બરાબર છે? તો 14 યુ હોય તો કેટલા લઈશું? તો એની અંદર પણ સાદું ગુણોત્તર લઈને આપણે 14 ગુણ્યા 150ના છેદમાં 12 આવશે.
બરાબર? અહીંયા આપણે 12 છે તો 6 કરી નાખીએ, 14 છે તો 7 કરી નાખીએ અને 6 અને અહીંયા 25 ભાગ ચાલશે અને 25 ગુણ્યા 7 થશે એટલે એ આવવાના છે 175, બરાબર? તો ઓક્સિજન અને નાઇટ્રોજનના પરમાણ્વીય દળાંકની ગણતરી કરી તો એક આવ્યો 200 એકમ ને એક આવ્યો 175 એકમ, એટલે 200 ને 175 ક્રમમાં આપણે લખવાના, એટલે ઓપ્શન થશે સી. ઓકે, જરાક નવી પેટર્નનો દાખલો છે, આવા દાખલા એ જીકે NEETમાં પૂછાઈ શકે. ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ મિત્રો, 18મો એમસીક્યુ. નાઇટ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક 7 અને ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક 8 આપેલો છે, તો નાઇટ્રેટ આયનમાં કુલ ઇલેક્ટ્રોન કેટલા હશે? ઓકે, તો કુલ ઇલેક્ટ્રોન આપણે શોધવાના છે, એમાં કેટલા હશે? હવે નાઇટ્રેટ આયન એટલે શું? તો એ પહેલા આપણે જોવું પડે નાઇટ્રેટ આયન એટલે યાદ રાખજો મિત્રો, એ થશે NO3-, અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જો આપણે ગણવી હોય, બરાબર, તો નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન ઓક્સિજનના ઇલેક્ટ્રોનને -1 છે એટલે એક ઇલેક્ટ્રોન આપણે એક્સ્ટ્રા ગણવાનો થશે. ચલો, નાઇટ્રોજનનો ક્રમાંક 7 આપેલો છે એટલે એની અંદર 7 ઇલેક્ટ્રોન હશે. ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક 8 છે, તટસ્થ પરમાણુમાં એટલા જ ઇલેક્ટ્રોન હોય એટલે 8 ગુણ્યા 3 તો 24 થવાના છે. ઓકે, અને -1 વીજભાર છે એટલે એક ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા આપણે ગણવાનો થાય માઇનસ વીજભારનો. અને ટોટલ આપણે કરીએ તો 24 ને બીજા 8 એટલે 32, તો આમાં 32 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. એટલે ઓપ્શન ચેક કરીએ તો એમાં ઓપ્શન થશે સી, બરાબર છે. ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. 19મા એમસીક્યુમાં કાર્બન 12 અને સિલિકોન 28 આપણને આપેલા છે, એમાં ન્યુટ્રોનની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. હવે કાર્બન જેનો પરમાણુ દળાંક 12 આપેલો છે, પરમાણુ ક્રમાંક નથી કીધો પણ કાર્બનનો પરમાણુ ક્રમાંક આપણે જાણીએ જ છીએ 6 થશે. અને તે પ્રમાણે સિલિકોન, તો સિલિકોનનો પરમાણુય દળાંક 28 આપેલો છે, એનો પરમાણુ ક્રમાંક 14 છે, આપણને જાણ છે મિત્રો. ઓકે, એના ઉપરથી આપણે એમાં ન્યુટ્રોનની સંખ્યા ગણવી છે તો 12 માઇનસ 6 એટલે એમાં 6 ન્યુટ્રોન થવાના, બરાબર. અને તે પ્રમાણે 28માંથી 14 બાદ કરીએ એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા 28 માઇનસ 14 એટલે 14 આવશે, બરાબર. અને આપણે કાર્બન અને સિલિકોનના ન્યુટ્રોનની સંખ્યાનો ગુણોત્તર તો સ્વાભાવિક છે કે ઉપર કાર્બનના અને નીચે સિલિકોનના, બહુ સિમ્પલ દાખલો થયો, 6ના છેદમાં 14 એટલે અહીંયા આવશે 3ના છેદમાં 7 અને આપણે 3 જેમ 7 એને લખી શકીએ એટલે ઓપ્શન થશે સી. ઓકે, અને ત્યાર પછી 20મા એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી શેમાં ન્યુટ્રોનની સંખ્યા 18 આર્ગોન 14માં રહેલા ન્યુટ્રોનની સંખ્યા જેટલી નથી. યાદ રાખજો મિત્રો, નથી તે શોધવાનું છે. તો પહેલા તો આમાં કેટલી છે તે ગણી લઈએ. તો આર્ગોન 18 40 અને એમાં આપણે ન્યુટ્રોન ગણવા છે, તો ન્યુટ્રોન થશે 40 માઇનસ 18, એટલે 22 ન્યુટ્રોન એમાં રહેલા છે. ઓકે, હવે બાકીના આપણે ચેક કરીએ કે કેમાં ન્યુટ્રોનની સંખ્યા એ 22 નથી. ચલો, પહેલા ઓપ્શનમાં જોઈએ, પોટેશિયમ 19, પોટેશિયમ 41. તો એમાં ન્યુટ્રોનની સંખ્યા ગણીએ તો ન્યુટ્રોનની સંખ્યા ડાયરેક્ટ ગણી નાખું છું, તો કેમ થશે ધ્યાન આપજો, 40 માઇનસ 19, બરાબર? એટલે આ જવાબ થશે 22. આ તો સેમ આવ્યા. બીજો ઓપ્શન ચેક કરીએ, સ્કેનેડિયમ આપેલો છે 21 અને 43, તો એની બાદબાકી પણ આપણે જોઈ લઈએ. તો 43માંથી 21 બાદ કરીશું તો પણ આપણને 22 જ મળે છે, એમાં પણ 22 ન્યુટ્રોન છે, કંઈ વાંધો નહીં. ત્રીજો વિકલ્પ ચેક કરી લઈએ, કેલ્શિયમ વાળો, કે જેની અંદર 20 અને 42 આપેલા છે, બરાબર છે? તો એમાં પણ આપણે 42માંથી 20 બાદ કરીએ તો સ્વાભાવિક છે એમાં પણ 22 આવશે. તો જવાબ ડી જ આવવો જોઈએ, પણ એમ શ્યોરિટી નહીં જોવાની, જરાક ચેક કરી લઈએ આવે છે કે નથી આવતો, કે સ્કેનેડિયમ આપણને 21 અને 40, ઓકે, તો એની અંદર 40માંથી 21 બાદ કરીએ એટલે આ થશે 19 ન્યુટ્રોન. કેટલા આવ્યા? 19 આવ્યા, 19 આવ્યા. આપણને સવાલ હતો કે કેમાં ન્યુટ્રોનની સંખ્યા આ આર્ગોનમાં છે એટલી નથી, તો આર્ગોનમાં તો 22 ન્યુટ્રોન છે, બાકીના બધામાં પણ 22 છે, પણ આમાં 19 ન્યુટ્રોન છે, એટલે વિકલ્પ થશે ડી. ઓકે, ચલો, તો અહીંયા આપણે પરમાણુના મૂળભૂત કણોને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ જોયા.